રેડી ટુ ઇટ અને રેડી ટુ કુક વચ્ચેનો ભેદ સમજાવવા ઇન્સ્ટા ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નામાંકિત લોકોએ ભાગ લીધો હતો સુરતમાં વર્કિંગ કપલ અને વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જઈ રહી છે ત્યારે તેમના માટે રસોઈ અને સારું ભોજન મેળવું એક મોટી સમસ્યા બનીને ઊભી છે ત્યારે આ સમસ્યાના નિરાકરણ રૂપે આજે ઇન્સ્ટાફૂડ પ્રચલિત થઈ રહ્યું છે પરંતુ મોટાભાગના લોકો રેડી ટુ ઇટ અને રેડી ટુ કુક ફૂડ વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે તેઓ આ બે વચ્ચેના ભેદ સમજી નથી શકતા ત્યારે આ ભેદ વિશે લોકો માહિતગાર થાય એ માટે શેટા એક્સપર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે શેટા એક્સપર્ટના પિયુષ શેટા અને તેજલ શેટાએ જણાવ્યું હતું કે ઇન્સ્ટા ફૂડ એ પ્રકારનું હોય છે કે વ્યક્તિ માત્ર પાંચથી પંદર મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે અને ફૂડમાં પોતાના પ્રમાણે સ્વાદમાં ચેન્જ પણ કરી શકે છે બાટા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં લોકોના પાસે ઇન્સ્ટા ફૂડ બનાવવામાં આવ્યું હતું અને ફીડબેક લેવામાં આવ્યું હતું સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ તથા પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે ડોના ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત જીગર જોશી મોનાલી વગેરે ઉપસ્થિત રહી રેડી ટુ ફૂકમાં હાથ આજમાવ્યો હતો તેજલ શેટા ફ્રોમ ઇન્સ્ટાપુર સેટા એક્સપર્ટ જે મેમ આજે કેવા પ્રકારનો ઇવેન્ટ રાખવામાં આવ્યો છે કેટલા કપલોએ ભાગ લીધો અત્યારે આપણે ઇન્સ્ટા ફૂડ રેડી ટુ કુક ફૂડ બનાવવાનો ઇવેન્ટ રાખવામાં આવેલ છે હંડ્રેડ પ્લસ કપલ અહીંયા ભાગ લેશે બે રાઉન્ડમાં આપણે લેશું ટેન પર્સન્ટથી અપ જે પ્રોડક્ટ બનવાની છે એનું ફર્સ્ટ રાઉન્ડ થશે અને ફર્સ્ટ ટુ ફાઈવ મિનિટ માટે આપણે સેકન્ડ રાઉન્ડ લેશું જી મેમ આ કોમ્પિટિશન રાખવાનો મુખ્ય ઉદ્દેશ રેડી ટુ કુક ફૂડ અને રેડી ટુ ઇટ ફૂડ એમાં ડિફરન્સ બહુ બધો હોય છે તો રેડી ટુ કુક ફૂડ આપણા બોડી માટે બહુ જ સારું હોય છે તો એ બનાવવામાં બી બહુ વધારે ટાઈમ નથી જોતો એ પ્રેમિક્સ બનાવેલું છે હેલ્ધી ફૂડ છે એના માટે ગૃહિણીઓ સ્વીકારશે કારણ કે આમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ કંઈ બાર બજારમાં લેવા જવાની જરૂર નથી બધા જ ઇન્ગ્રીડિયન્ટ બધા પેકેટમાં અંદર આપેલા જ છે પ્લસ પોઈન્ટ એ છે કે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે આપણા ઇન્ગ્રીડિયન્ટ અંદર ઉમેરી બી શકીએ છીએ જેનાથી કોઈ આપણને રિએક્શન બોડીમાં થવાનું નથી એટલે ગૃહિણીઓ ડેફિનેટલી સ્વીકારશે આજે હેકનિક લાઈફમાં ગૃહિણીઓ પાસે બી સમય નથી કે ગ્રોસરી લાવો સબ્જી લાવો બધું એરેન્જ કરો અને બનાવો એ બી થાકી જાય છે એને બી જોબની જરૂર છે અત્યારે સો કેટલી વેરાયટીઓ છે ટ્વેન્ટી ફાઈવ પ્લસ વેરાયટીઓ છે ફાઇવ મિનિટમાં બનશે રવાસીરો મોહન થાળ છે પુલાવ છે આપણું કાજુ કરી સબ્જી છે જે બ્રેડ સાથે બી ખાઈ શકીએ છીએ એન્ડ દાલ રાઈસ ઓલ રાઈસની આઈટમ છે બધી જ દાલ ઢોકળી ફેવરિટ છે બધાની તો એ મોસ્ટ છે બસ ઓલ અને આ કેટલા સમયમાં બની જતી હોય છે 5 ટુ 15 મિનિટ્સ ઓન્લી 5 ટુ 15 મિનિટ્સ અને આને મોસ્ટ ઓફ કેવા લોકો એ કરતા હોય છે એનો યુઝ કરતા હોય છે કે કયા કેવા પ્રકારના લોકો એને યુઝ કરી શકે છે બેસ્ટ છે તો આપણો એક ડેઈલી ફૂડ છે સ્ટુડન્ટ લોકો છે જે બહાર જાય છે ઇન્ડિયન ફૂડ બહુ મિસ કરે છે એના માટે છે આપણે અને જે એલ્ડર્સ પીપલ્સ છે જેનાથી થતું નથી એના માટે બી છે બહાર જાઓ છો તો કેરી બી કરી શકો છો બચ્ચાઓ સાથે છે ઇવન બચ્ચાઓને બી કોઈ સાઈડ ઇફેક્ટ નથી નેચરલ ફૂડ છે એમાં કોઈ ડ્રાઈંગ પ્રોસેસ કરવામાં આવેલી નથી સો દેટ